આજે અમારા સ્કૂલમાંથી બધા સ્ટાફ રન ફોર વોટમાં ગયો હતો, પણ ત્યાંથી રન કરી અને દોડીને થાકી ગયા છે, જેનાથી અમે લોકો છે ને એ પોરબંદરના ફેમસ ગાંઠિયા ખાવા આવ્યા છે, વણેલા. અમારા પોરબંદર લવર છે બધાય ગાંઠિયાના.
આપણે નક્કી કરવાનું, આખા મહિનામાં એકવાર તો નાસ્તો કરવાનો.
હા, અર્ચના મેડમ, બીજું કાંઈ? હવે દર અઠવાડિયે આપણે પ્લાનિંગ કરશું. ના, પોહાય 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 પોહાય.
મહિનામાં એકવાર કરવાનો છે.
મહિનામાં એકવાર, ઓકે. હાલો, જોશના મેડમની વાત માનશું આપણે. મજા આવી તો બસ.
હા, પગાર વધી જાય ને પછી 15.
Thank you.